નવલી નવરાત્રીના માતાજીના નોરતાને લઈ અમદાવાદ જગન્નાથના દિલીપદાસજી મહારાજના સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુઓ તેમજ જૈન ધર્મના મુનિઓની જીભ સનાતન ધર્મ માટે લપસી ગઈ તેમજ નવરાત્રિમાં જે ઓર્ગેનાઇઝરો માતાજીના ગરબાને બદલે શકીરાના અને દારૂના ગીતો વગાડી સમગ્ર હિન્દુ સમાજનું ઘોર અપમાન કરે છે તે બાબતે દિલીપદાસજી મહારાજનું શું કહી રહ્યા છે તે જુઓ. કોઈ પણ વ્યક્તિ કે કોઈ અન્ય ધર્મ માટે નીચો પાડવાનો પ્રયાસ તેમજ નિંદા એ શાસ્ત્રો તેમજ ભારતના વિવિધ ધર્મો માટે અપશબ્દો બોલવા શોભનીય નથી.
દિલીપદાસજી મહારાજ, જે નવરાત્રિ વિશે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ટિપ્પણી કરવામાં આવે છે, જે જે આ જે સાધુ સંતો છે, સનાતન ધર્મ વિરુદ્ધ ટિપ્પણી ચાલે છે અને નવરાત્રિ વિરુદ્ધ ટિપ્પણી ચાલે છે. ઘણી જગ્યાએ ગાયનો પણ જે છે એ ખોટા વાગતા હોય છે, માતાજીને બદલે ખરેખર બીજા અન્ય ગાયનો વાગતા હોય છે, એ બાબતે શું કહેશો?
જેવી રીતે કે સનાતન ધર્મની એક પરંપરા રહી છે. સનાતન ધર્મના દેવી દરેક દેવી દેવતાઓને દરેક ઉત્સવોનું એક આગવું મહત્ત્વ રહેલું છે અને આવું આપણે નવરાત્રિ તો એક મહાન માનું પર્વ છે અને આવી ખોટી રીતે અભદ્ર ભાષાઓમાં આપણે આવી રીતે કોઈ પણ ટિપ્પણી આવી કરવી ના જોઈએ ને બોલવું ના જોઈએ. ધર્મો રક્ષતિ રક્ષત, આપણા ધર્મની, આપણા દરેક સંપ્રદાયની, દરેક સમાજની, દરેકની રીતે આપણે વિચારીને વાત કરવી જોઈએ અને એના વિશે આપણે બોલવું જોઈએ.
સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મગુરુઓ કાયમ માટે વિવાદિત ટિપ્પણીઓ કરતા હોય છે, શું કહેશો?
એવું એમને નહીં કરવું જોઈએ. એવી વિચારધારાથી એમને અલગ રહેવું જોઈએ. ધર્મો રક્ષતિ રક્ષત, ચાહે કોઈ પણ ધર્મ હોય, સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય બી ભગવાન એક સ્વામિનારાયણ એક ભગવાનના રૂપમાં માનવામાં આવે છે, તો એવા એ ધર્મના સંતોએ પણ આવી કોઈ ખોટી ટિપ્પણી અને આવા કોઈ રીતે વિચારોથી આવું ખોટું બોલી અને કોઈ ધર્મને દુઃખ થાય એવું ના બોલવું જોઈએ.